નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માલસર તીર્થમાં આવેલ ગજાનન આશ્રમના ગુરુજી દ્વારા ચાલતી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓથી ગુજરાતભરમાં પ્રસિદ્ધ છે. ડોટ સાથે સાથે આશ્રમમાં દેશ તેમજ વિદેશમાંથી અનેક લોકો ગુરુજીના આશીર્વાદ મેળવવા નર્મદા કિનારે ગજાનન આશ્રમમાં પધારે છે. તેમાં ગણેશ મૂર્તિ વિસર્જનના દિવસે 5થી 6 હજાર લોકોને મહાપ્રસાદ આપવામાં આવ્યો. સાથે ગણેશ યજ્ઞ તથા કમળ સુકામેવા વિવિધ ઔષધિઓ દ્વારા લક્ષ્મી યજ્ઞ પણ કરવામાં આવ્યો. ડોટ આ યજ્ઞમાં હોમ મિનિસ્ટરના મુખ્ય પીએસ શ્રી આશીષ વાળા, ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ, કેવડિયાથી ગોરા રેન્જના આરએઓ જનક કાકડિયા, executive engineer Kunal Patel, doctor Sagar, deputy collector Abhishek Sinha, રાજકોટથી ઉદ્યોગપતિ પરેશભાઈ તંતી, જિગ્નેશભાઈ રાઠોડ, હરેશભાઈ બજાણિયા, દિશાંતભાઈ પટેલ, સુરતથી ડો. અલ્કેશભાઈ પટેલ, લાલાભાઈ, અનિરુદ્ધભાઈ પટેલ, અમદાવાદથી મહાવીરસિંહ ઝાલા, યોગેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ ગણેશ યજ્ઞનો દિવ્ય લાભ લીધો તથા ગુરુજી અને ગણપતિ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી. રિપોર્ટ હસમુખ બાપાલાલ પટેલ, સાધલી.
તતો વિરાજ જાયત વિરાજો અધિપૂરુષઃ સ જાતો અધ્યરિચત પશ્ચાत् ભૂમિમતો પુનઃ.
ઓમ મહાલક્ષ્મીં ચ વિદ્મહે વિષ્ણુપત્નીં ચ ધીમહિ.